નમસ્કાર ખેડૂત મિત્ર, મારું નામ છે રિતિકાર ચોરસિયા, તે તમારે હાર્દિક સ્વાગત છે અને જય શ્રી રામ ખેડૂત મિત્ર. તે આજે હું બધાનો ખેડૂત મિત્ર તમારો રિપ્લાય આલીશ, તમે જે જે મને કમેન્ટ કર્યા છો, કેમ કે આજે હું એક વીક પછી બનાવું છું વિડીયો આખું, કેમ કે તમને ખબર હશે મારું એક વીક સુધીથી યુટ્યુબ ચેનલ બેન્ડ હતું, બ્લોક હતું, એ બી મેં વિડીયો બનાવીને રાખ્યો જ છે ખેડૂત મિત્ર, એ બી તમે જઈને મારા ચેનલમાં જોઈ શકો છો. તે આજે આપણે કમેન્ટ તમારું વાંચીશું. તમારા કેટલા ખેડૂત મિત્ર તમારા બધે તમે મને કમેન્ટ કર્યા છો ને, તે આજે હું રિપ્લાય આલું છું. અને હવે ખેડૂત મિત્ર મેં આવું કર્યું છે નિયમ, આખા એક વીકમાં જેટલા બી કમેન્ટ આવશે ને મારી જોડે, એવરી સન્ડે સન્ડે આખા બેસીને એ તમારા બધા કમેન્ટ વાંચીને અને રિપ્લાય આલીશ તમને ખેડૂત મિત્ર, બરાબર ખેડૂત મિત્ર? તમારે જે પણ કશી પણ અગર તકલીફ પડતી હોય મારાથી, મતલબ કંઈક ક્વેશ્ચન પૂછવું હોય એક રૂપિયાની વાત બી, તે તમે મને ડાયરેક્ટ કોલ બી કરી શકો છો અને કમેન્ટ બી કરી શકો છો. એટલે અને કોન્ટેક્ટ નંબર તમારે મારું જોતું હોય તો નીચે મેં ડિસ્ક્રિપ્શનમાં રાખ્યો જ છે અને એ પેજમાં બી રાખી દઉં છું, બીજી વાર શો કરું છું. અને મારા બધી વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર દર બધા વિડીયોમાં કોન્ટેક્ટ નંબર તો છે જ ખેડૂત મિત્ર, તો તમે મને કોઈ પણ વિડીયોમાંથી જઈને બી તમે મારું કોન્ટેક્ટ નંબર લઈ શકો છો. મીઠી લીમડી જેને પાક કરવી હોય, મીઠી લીમડીનો પાક, કેમ કે અત્યારે Gujarat ની અંદર બહુ, કેમ કે Gujarat ની અંદર વધારે પડતું Rajkot, અગર Rajkot થી જે તમે ખેડૂત મિત્ર જોઈ રહ્યા હશો તે વધારે પડતું Rajkot માં પારસ લીમડી છે, એટલું બી જણાવી દઉં ખેડૂત મિત્ર. અને Gandhinagar માં બી આપણે અત્યારે નવી જગ્યા Gandhinagar ની પાલીતાણા, હા પાલીતાણામાં આપણે અત્યારે ગયા વર્ષે કરાયેલી સાત વીઘા જેવી, એ મસ્ત રોપાઈ ગઈ છે. એનું બી ફોટો હું સાઈડમાં મૂકી દઉં છું સ્ક્રીનની સાઈડમાં, એ બી તમે જોઈ શકો છો કેટલી મસ્ત ઉગી ગઈ છે અને એનું કટિંગ બી આવવાનું જ છે અત્યારે ખાલી દસ દાડાની અંદર. મિત્ર પહેલો પ્રશ્ન એ છે અહીંયા આગળ, તે કેવું જમીન અનુકૂળ હોવું જોઈએ અને કેવું પાણી હોવું જોઈએ? તે ખેડૂત મિત્ર તમને અગર એક વાત કહું, જમીન તો આપણે કોઈ પણ ચાલશે, જેમાં અગર તમે કશું પણ પાક કરતા હો, કોઈ પણ પાક જૈસે કે કેરા, જે પણ કેરા કે તમાકુ, બધા બહુ બધું એ ડાંગર ને જે પણ તમે પાક કરતા હો ને તે બધા જમીનમાં થઈ જશે મીઠી લીમડી. ઓકે ખેડૂત મિત્ર. અને Rajkot સાઈડની એક વાત કહી દઉં, Rajkot સાઈડની જે જમીન રહી ને તો એની થોડી પથરેલી જમીન હોય છે, પથરે મતલબ કે એવી ખબર રેતી જેવી થોડીક, મને એટલું નહીં ખબર, હું ગયો નહોતો એટલે મારા પપ્પાએ મને કીધેલું. એટલે ત્યાંનું જે લીમડી અગર તમે કરશો ને તો ત્યાં આગળ થોડુંક પાણી થોડુંક વધારે ચૂસાય, એટલે એટલું ખ્યાલ રાખજો ખેડૂત મિત્ર. અને ખેડૂત મિત્ર ચલો હવે બીજો પ્રશ્ન વાંચું. બીજો આપણે મનોજ રાઠોડ કરીને છે આપણા કંઈક ખેડૂત મિત્ર, એમને કંઈક હિન્દીમાં લખેલું છે, ભાઈ જય શ્રી રામ, એક મહિને મેં કિતની બાર ફસલ બેચને કા. તે ખેડૂત મિત્ર હું એમને હવે કહી દઉં મનોજ રાઠોડને, આ એક મહિનાની ફસલ નથી, આ ચાર મહિનામાં એકવાર ફસલ આવે છે. ચાર મહિનાની અંદર જ્યારે અગર તમે લીમડી રેગ્યુલર રોપશો તો ચાર મહિનાની અંદર એકવાર ફસલ આવે છે અને એની પછી અમે જ બધું માલ લઈ લઈએ છીએ અને એક જ દાડામાં બધું તમારું ખાલી થઈ જશે. અગર દસ વીઘા હશે, દસ વીઘાનો પટ્ટો હશે તો એને બે દાડા કે ત્રણ દાડા લાગે વધારેથી વધારે.
એટલે ખેડૂત મિત્ર એટલું કહી દો તમને, કદાચ તમે મને કાલ ઉઠીને કેમ કે ઘણા ખેડૂત મિત્ર છે એ બી મારા વિડીયો જોતા હશે પેટલાદ વેટલાદ બાજુથી, એમને ત્યાં મારા મોટા મોટા ખેડૂત મિત્ર છે, દસ વીઘા કોઈ પાંચ વીઘા કરી, પછી એ મને એવું કહેશે તમે તો વિડીયોમાં એવું કીધેલું એક દાડામાં જ બધું લીમડી લઈ લો, પણ ના ખેડૂત મિત્ર, એક દાડામાં ના લેવાય. એક દાડામાં જેટલું આખું આઈસર ભરાય એટલું જ માલ લેવાય. અને આઈસર અમને એ મતલબ અમને ને ખેડૂત મિત્ર ત્રણસો ને પાસઠ દાડા જોઈએ છે લીમડી, મીઠી લીમડી, એટલે હું આખા Gujarat માં કરાવવા જઈ રહ્યો છું. અને પ્લસ આ મીઠી લીમડીનો બજેટ બી ભાવ બી બહુ સારો છે. અગર તમને અગર ખેડૂત મિત્ર તમને અગર આનો ભાવ અગર કાઢવો હોય ને તો તમે જ્યાં પણ રહેતા હો, surat, Ahmedabad, કંઈ પણ બી, તમારે મેઇન માર્કેટે જાઓ અને મીઠી લીમડી હોદો અને એનું ખાલી ભાવ એકવાર પૂછો, ખાલી કિલોનો ભાવ પૂછો. હું તો રોપાવું છું તમારે દસ રૂપિયા કિલોથી. અને જે બધા ખેડૂત મિત્રના મારા જે અમુક અમુક ખેડૂત મિત્ર ને એમને પોતે મોડેથી કીધું એ, એમને એવું કીધું મારા સાતસો રૂપિયા મન ગયા, મારા નવસો રૂપિયા મન ગયા. એટલે મતલબ લીમડી પાંત્રીસથી રૂપિયાથી ચાલીસ રૂપિયામાં કપાવે છે બી, મતલબ કિલોનો ભાવ એ બી તમને કહી દઉં. પણ આપણે હું જ્યારે બી મીઠી લીમડી રોપાવું ને તો દસ રૂપિયા કિલોથી જ રોપાવું છું. ઓકે ખેડૂત મિત્ર, તે આટલું યાદ રાખજો મારું વાત. બાકી જે બજેટ જે બજાર માર્કેટ ચાલતું હોય એ ટાઈમે તમને ભાવ મળી જશે. અને આનું એક વાત કહી દઉં, વર્ષમાં ત્રણ વાર ફસલ આવે. કેટલી ખેડૂત મિત્ર વર્ષમાં? અને એક વીઘાની ગણતરી રાખવાની દોઢસોથી બસો મણ. અને તમારું ખાતર ને પાણી બધું સારું રહ્યું, ખેતી તમારી એક નંબર રહી, તે ખેડૂત મિત્ર બસોથી અઢીસો મણ તમારા કંઈ નહીં ગઈ આ લીમડી, મીઠી લીમડી. ઓકે, તે ખેડૂત મિત્ર મને એક બીજો પ્રશ્ન બી આવી ગયો છે. એમને એક આવો પ્રશ્ન કર્યો છે જય જય શાહ કરીને ખેડૂત મિત્રએ, એમને એવું કીધું મીઠી લીમડી એટલે શું, એનું શું છે બધું એ મને કહે છે. તે કહી દઉં, મીઠી લીમડી એટલે આ એક નવી લીમડી આવી છે. બાકી અગર તમે મને ઘણા ખેડૂત મિત્ર મતલબ કોલ આવ્યા ને આ એક વીકની અંદર, એમને બધા એવું કીધું દેશી લીમડી વેચાય નથી, તો કે દેશી લીમડીનું અત્યારે માર્કેટ નથી ખેડૂત મિત્ર. હું બીજી વાર કહું છું, આની પહેલાંના વિડીયોમાં બી મેં એકવાર કહી દીધું છે, દેશી લીમડીનું માર્કેટ હવે સહેજે નહીં. નાઇન્ટીન એટીસના ટાઈમમાં દેશી લીમડીનું હતું, એ ટાઈમે મારા દાદાનું હતું ત્યારે કામકાજ. અને એના પછી જ્યારે બે હજાર એકથી બધું એને નવું હાઇબ્રિડ લીમડી ચાલવા લાગી ગઈ માર્કેટમાં, એટલે હવે માર્કેટના હિસાબથી જ ચાલુ પડે ખેડૂત મિત્ર આપણને બી. એટલે હવે મીઠી લીમડી કરાવવામાં આવે છે, હાઇબ્રિડ બિયારણ આનું આવે છે ખેડૂત મિત્ર. એટલે આ કહી દઉં તમને જય શાહ કરીને. અને બીજું ખેડૂત મિત્ર, હવે ક્વેશ્ચન તો અહીં સુધી જ હતા, બાકી તમને કંઈક બીજું કંઈક કમેન્ટ થતું હોય તે તમે મને કરી શકો છો, કમેન્ટ કરજો જે પણ હોય. અને અગર કમેન્ટ ના કરવો હોય તો તમને હું નંબર આપી દઉં છું, નંબર પર કોન્ટેક્ટ કરો ડાયરેક્ટ અને મને કોલ કરી દો અને મને પૂછો બધું. હું તમને એ ટુ ઝેડ કો ફોર કાઇંગ ઇન્ફોર્મેશન બધી તમને આલીશ. ઓકે ખેડૂત મિત્ર. અને ચલો બીજી વાત હું અગર મારી કરવા જાઉં તો એ બીજો ક્વેશ્ચન તો મારો એક એ છે ખેડૂત મિત્ર, અગર તમે કંઈક બહારથી કોલ કર્યા હો, તમે મને એવું પૂછતા હો એક વીઘાની અંદર એક વીઘાની અંદર કેટલું આપણે બિયારણ જાય, તે અગર Anand સાઈડથી હો તમારો ચોવીસ ગુંઠાનો વીઘો કહેવાય તે સાઠ કિલો જાય. અને અગર તમારે Rajkot સાઈડ શું અઢાર અને સોળ ગુંઠાનો બી હોય છે જમીન, Rajkot, Gandhinagar, જુનાગઢ, એ બધે મારો વિડીયો બહુ viral થયો છે.
તો એ બી ઘણા મારા ખેડૂત મિત્ર પૂછતા હતા એક વીઘામાં કેટલું જાય. તે મારા બાપુએ હું હું મારા બાપુએ મને આ વાત કરવાની કીધી છે. તે આ ખેડૂત મિત્ર હું કહી દઉં તમને, સોળ વીઘા સોળ ગુંઠાનો અગર હોય તે પછી ચાલીસ કિલો બિયારણ જાય, એટલી ગણતરી રાખવાની. અને ઘણા ખેડૂત મિત્ર મને ભાવ બી પૂછે છે મીઠી લીમડીનો શું ભાવ છે. તો ખેડૂત મિત્ર અત્યારે તો ભાવ ના હોય, માર્કેટના હિસાબથી ભાવ હોય બિયારણનો, મતલબ મીઠી લીમડીનો બિયારણનો શું ભાવ છે. તે મીઠી લીમડી બિયારણનું બીજનું હોય ને વર્ષમાં એક જ વાર ટાઈમિંગ હોય છે આવવાનું, એ પણ છઠ્ઠા મહિનાની પહેલી તારીખથી બુકિંગ ચાલુ થાય. અને તમે અગર બુકિંગ કરાવી દીધા હો તે પછી સાતમા મહિનાની પહેલી તારીખથી દસ તારીખની વચ્ચે તમને બિયારણ મળી જશે. અને ભાવ છઠ્ઠા મહિનામાં જ ખબર પડે આનું માર્કેટ, કેમ કે આગળથી અમને જ્યારે કહેવામાં આવે આ જ છે ભાવ, તે પછી ત્યારે અમે એ કહીએ. અને સારી લાગી હોય તો પ્લીઝ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીશું નેક્સ્ટ વીડિયો પર. અને વાગી ગયા છે રાતના અગિયાર વાગે. ચલો જય શ્રી રામ, જય શ્રી રામ દાદાને. ગુડ નાઇટ ખેડૂત મિત્ર મારી માટે. ચલો મળીશું, બાય બાય.